Welcome to Swaad Series. હું છું નેહા અને આજે હું તમારા માટે લઈને આવી છું ગાજર અને બીન્સની સબ્જી, એટલે કે ફણસી અને ગાજરની સબ્જી. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં મીડિયમ સાઇઝના બે ગાજર લઈ લીધા છે. લગભગ 150 ગ્રામ જેટલા ગાજર છે અને 200 ગ્રામ જેટલી ફણસી લઈ લીધી છે. અત્યારે શિયાળામાં ફણસી છે એ સરસ કૂણી આવે છે, તો એનું શાક એકદમ સરસ લાગે છે. અને એને આપણે આ રીતે ચોપ કરી અને નાના નાના ટુકડા કરી દેવાના છે. તમે જોઈ શકો છો એ રીતે. હવે એને આપણે સરસ રીતે વોશ કરી દઈશું. તો શાક બનાવવા માટે એક પેન લઈ લઈશું અને એની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. આ શાકને તમે કુકરની અંદર પણ બનાવી શકો છો, પણ કુકર કરતાં આ રીતે પેનમાં શાક બનાવવાથી એના બેનિફિટ વધારે છે. અત્યારે શિયાળાની અંદર ગાજર અને બીન્સ છે એ એકદમ કૂણા આવતા હોય છે, તો આ રીતે ઓપન પેનની અંદર પણ સરસ રીતે ચડી જાય છે. કુકરની અંદર એની અંદર રહેલા જેટલા બી ન્યુટ્રિશન્સ છે એ ઓછા થઈ જાય છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી દીધી છે અને અડધી ચમચી જીરું એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ છે એને આપણે લો કરી દઈશું. તો કૂક થયેલી ફણસી છે એની અંદર બહુ બધા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે, જે કેન્સર સામે પણ સારું એવું આપણને પ્રોટેક્ટ કરે છે અને ગાજર છે એના ફાયદા તો તમને બધાને ખબર જ હશે. સાથે તેલની અંદર અત્યારે થોડું ગરમ થઈ ગયું છે તો મેં 4થી 5 જેટલા કરી પત્તા એડ કર્યા છે અને એક લીલું મરચું છે એને આ રીતે કાપી અને એડ કરી દીધું છે. 1 ચમચી જેટલી લસણની પેસ્ટ છે એને વાટી મિક્સરની અંદર મેં વાટી અને પેસ્ટ બનાવી રાખી છે, એમાંથી 1 ચમચી જેટલી પેસ્ટ આપણે એડ કરી દઈશું અને એને સરસ રીતે સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે લો રાખવાની, જેથી આપણી આ જે પેસ્ટ છે એ બળી ના જાય. અને લગભગ અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. અને હવે આપણે જે ગાજર અને ફણસી છે એને વોશ કરીને રાખ્યા છે એને એડ કરી દેવાના છે. તો અહીં અત્યારે મેં જે ગુલાબી ગાજર આવે છે એ લીધા છે. તમને જો કેસરી કલરના જે ઓરેન્જ ગાજર મળે છે એ તમે લો તો પણ કંઈ વાંધો નથી, કેમ કે એ પણ હેલ્થ માટે બહુ સારા છે, એની અંદર પણ બહુ બધા ન્યુટ્રિશન્સ રહેલા હોય છે. અત્યારે આજે છે એ દેશી ગાજર છે. હવે આપણે સ્વાદ પ્રમાણે અહીં મીઠું એડ કરી દઈશું. તો 1.5 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દેવાનું, જેથી આપણું શાક છે એ ફટાફટ ચડી જાય. અને સાથે કલર માટે થઈ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. અત્યારે આપણે લાલ મરચું કે બીજા કોઈ પણ મસાલા એડ નહીં કરીએ. આ જ રીતે આપણે આ શાક છે એને છૂટું વઘારવાનું છે અને બધું આપણે મિક્સ કરી દઈશું.
તો શાક બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એમાં અડધો કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને એને મિક્સ કરી દઈશું. અહીં પાણી છે, તમારે જો રસો ઓછો જોઈતો હોય તો તમે ઓછું એડ કરી શકો છો અને વધારે જોઈતો હોય તો થોડું વધારે પાણી પણ એડ કરી શકાય છે. તો બરાબર આપણે મિક્સ કરી દઈશું અને લીડ કવર કરી અને 2થી 3 મિનિટ માટે આ જ રીતે શાક છે એને ચડવા દઈશું. અત્યારે ગેસની ફ્લેમ છે એને મેં લો રાખી હતી, એને આપણે મીડિયમ કરી દેવાની છે. તો લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે ઓપન કરી અને જોઈ લઈએ કે આપણું શાક છે એ કેવું ચડ્યું છે. તો તમે જોઈ શકો છો, પાણી છે થોડું ઓછું થયું છે પણ વધારે નથી થયું, કેમ કે બીન્સ અને ગાજર છે એની અંદરથી પણ પાણી છે એ અલગ થાય છે એટલા માટે. અને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ગાજર છે સરસ રીતે એકદમ ચડી ગયા છે, કેમ કે અત્યારે શિયાળામાં ગાજર છે એની ક્વોલિટી વધારે સારી આવે છે અને બીન્સ છે એને ચડતા થોડી વાર લાગશે. તો ઓલમોસ્ટ રેડી છે, પણ આપણે થોડા હજી એને સોફ્ટ કરવા છે એટલા માટે ફરી આપણે લીડ કવર કરી અને 3થી 4 મિનિટ માટે આ રીતે એને થવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી પણ તમે જોઈ શકો છો આપણા બીન્સ છે એ સરસ રીતે ચડી ગયા છે, કેમ કે એનો કલર છે એ થોડો સ્લાઇટ આછો થયો છે. પહેલાં એકદમ ડાર્ક ગ્રીન હતા, હવે થોડા લાઇટ થઈ ગયા છે, એટલે કે આપણા બીન્સ છે સરસ રીતે ચડી ગયા છે. તમારા ઘરમાં જો કોઈ નાનું બાળક હોય અને એને તમારે આ શાક આપવાનું હોય તો આ સ્ટેજ ઉપર તમારે શાક છે એને કાઢી લેવું. જો કોઈ નાનું બાળક હોય તો તમે એના શાક આપશો તો એને પણ જરૂરથી ભાવશે, કેમ કે ગાજર છે અત્યારે મીઠા આવે છે અને બીન્સ છે એનો ટેસ્ટ કૂક થયા પછી એકદમ સરસ લાગે છે. તો હવે આપણે બેઝિક જે મસાલા છે એ એડ કરી દેવાના છે. તો મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. અહીં તમારે જેટલી તીખાસ જોઈતી હોય એ પ્રમાણે એડ કરવાનું. આપણે એક લીલું મરચું એડ કર્યું હતું એટલા માટે મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું, 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. તમારે જો શાકની અંદર ખાંડ એડ કરવી હોય તો અડધી ચમચી જેટલી ખાંડ એડ કરાય, હું નથી કરી રહી. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે અને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમારે અહીં રસો છે એ થોડો થીક જોઈતો હોય તો તમે 1 ચમચી ચણાનો લોટ પાણીમાં મિક્સ કરી અને એને એડ કરી શકો, તો તમને રસો છે એકદમ ઘાટો મળી જશે. પણ જો આ જ રીતે આપણે એને રાખીશું તો એકદમ સરસ એવું શાક છે એ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે મસાલા છે એને બરાબર મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ છે એને આપણે મીડિયમ જ રાખીશું અને હવે શાક છે એને ફરી પાછું લીડ કવર કરી દઈશું અને 2 મિનિટ માટે આ રીતે રહેવા દઈશું, જેથી બીન્સ અને ગાજરની અંદર આપણા મસાલા છે એ સરસ રીતે ચડી જાય. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને લીડ ઓપન કરીને જોઈએ તો આપણું શાક છે એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તેલ પણ છૂટું પડી ગયું છે.
અને મસાલાનો કલર પણ એકદમ સરસ આપણે આવી ગયો છે. તો સરસ એવું આપણું આજે ગાજર અને બીન્સનું શાક છે રેડી થઈ ગયું છે. તો એને કોથમીર એડ કરી અને ગાર્નિશ કરી લઈશું અને ગરમા ગરમ એને રોટલી છે, ભાખરી છે, તમે સર્વ કરી શકો છો. ટિફિનની અંદર પણ આ શાક છે એ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂરથી એકવાર આ શાક છે એ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તમે જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકન બટનને દબાવશો તો અમારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી જશે. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહેજો Swaad Series. Thank you for watching.